હવે વાત વિરમગામની કે વિરમગામ શહેરના અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થયા છે. મુખ્ય બજારો સહિત અનેક વિસ્તારો છે જે આખે આખા પાણીથી તરબોળ થયા છે. પાણી ભરાતા રહીશોને પણ ભારે હાલાકી, તો ત્યાંથી પસાર થતા વાહન ચાલકો પણ હાલાકી ભોગવી રહ્યા છે. ઉપરવાસમાં જે રીતે વરસાદ વરસ્યો અને વિરમગામમાં પણ વરસાદી માહોલ છે તેને લઈને મુખ્ય બજારો, રસ્તાઓ પાણીથી તરબોળ થયા છે. તો રહેણાંક વિસ્તારમાં પણ પાણી ઘૂસ્યા છે, જેને લઈને પસાર થતા વાહન ચાલકો પણ પરેશાન છે, તો ત્યાંના વેપારીઓ પણ પરેશાન છે, કારણ કે દુકાનોમાં પાણી ઘૂસી ગયા છે તો અનેક માલ સામાનને નુકસાનની પણ ભીતિ સેવાઈ રહી છે. આ નિશાલી પોપટ ચોકડી હોય વિસ્તાર સહિત વિવિધ સોસાયટીઓમાં પણ રહીશો પરેશાન છે.
અમદાવાદ જિલ્લામાં સતત ત્રણ દિવસથી જે વરસાદી માહોલ હતો અને ઉપરવાસના જે વરસાદના પાણી જે અડધા વિરમગામ ઉપર ભરી જવા પામ્યા છે. આપ જોઈ રહ્યા છો સીધા દ્રશ્યો. અત્યારે વિરમગામના જે મુખ્ય બજારો છે, જ્યાં દુકાનો, ગોળપીઠા, ગોળ દરવાજા, બસ સ્ટેન્ડ સહિતના જે દૂર દૂર સુધી આખો વિસ્તાર જે છે બેટમાં ફેરવાયો છે. તો વાત કરીએ તો ઉપરવાસમાં પડેલા કડી અને સહિતના જે પંથકમાં પડેલા ભારે વરસાદને કારણે ઉપરવાસનું જે પાણી છે જે પોપટ ચોકડી, જે ન્યૂ વિરમગામ વિસ્તાર કહેવાય છે, જ્યાં ઝાલાવાડી સોસાયટી, જીગર સોસાયટી, કુંવરબા પાર્ક વિસ્તાર સહિતના જે વિસ્તારો છે ત્યાં લોકોના ઘરોમાં પાણી ભરાયા છે અને આપ જોઈ શકો છો દૂર દૂર સુધી અત્યારે વિરમગામ શહેરનો જે આ સરદાર પટેલ ચોક કહેવાય છે અને આ દૂર દૂર સુધી આ સમગ્ર વિસ્તાર જે છે એ બેટમાં ફેરવાયો છે. અને વિરમગામ નગરપાલિકા તંત્ર દ્વારા અગાઉ પ્રી મોન્સૂન પ્લાનની કામગીરી હાથ ધરાઈ હતી, પરંતુ આ માત્ર કાગળ ઉપર દ્રશ્યો દેખાઈ રહ્યા છે. જોઈ શકો છો કે પારાવાર લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. પિયુષ કટિયાર, Sandesh News, Viramgam.